સનાપુરા માઇનોર કેનાલમાં સફાઈના અભાવે ખેડૂતો હેરાન, તંત્ર દ્વારા કેનાલ સાફ કરાવવા ખેડૂતોની માંગ. કરજણ તાલુકાના કરણ ગામની સીમમાંથી પસાર થતી સનાપુરા માઇનોર કેનાલ સફાઈના અભાવે ધરતીપુત્રો હેરાન થઈ રહ્યા છે. હાલમાં ખેતીની નવી સિઝનની શરૂઆતને લઈ કેનાલમાં સફાઈના અભાવને લઈ કેનાલમાં પાણી છોડવામાં આવતું ન હોવાથી ખેડૂતો પિયતને લઈ મૂંઝવણમાં મુકાયા છે. એક તરફ ખેતી વિષયક લાઇટોનો અભાવ અને બીજી તરફ કેનાલ સૂકી ભટ્ટ, તો ખેડૂતો જાય ક્યાં સિંચાઈ માટે, એ પ્રશ્ન ખેડૂતોને મૂંઝવી રહ્યો છે. તંત્રને વારંવાર કેનાલની સફાઈ માટે રજૂઆતો કરવા છતાં તંત્રની ઊંઘ ઉડતી નથી. વહેલી તકે તંત્ર કેનાલની સફાઈ કરાવી કેનાલમાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી છોડે એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
રાજ હિતેન્દ્રસિંહ જીતસિંહ, કરણ, તાલુકો કરજણ, જિલ્લો બરોડા. અમારી આ માઇનોર સનાપુરા કરણ સનાપુરા માઇનોર છે અને કેટલાય વર્ષોથી સાફ નહીં થતી. સાફ કરવા આવે છે પણ એ જેવું કામ કરી નાહી જાય, પૈસા ઉધરાઈ જાય છે અને ખોટા બિલો પાસ થઈ જાય છે અને પાણી ખેડૂતોને જરૂર હોય ત્યારે મળતું નથી.
આ બાબતે તમે રજૂઆત કરેલી છે?
હા, આ બાબતે રોહિતભાઈ બધાએ રજૂઆત ત્યાં કરી છે પણ હજુ કંઈ એનો ઉકેલ આવ્યો નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે ભાઈ આ નહેર સાફ થાય માઇનોર વહેલી તકે અને દરેક ખેડૂતને લાભ મળે. ખેડૂતોએ જમીન આપી છે પોતાની, પછી કેમ લાભ ના મળે?
હું વિરેન્દ્રસિંહ ગોહિલ કરણ ગામથી બોલું છું. અમારો ખેતરની આજુબાજુ આવેલી કેનલ છે સનાપુરા માઇનોર, એ કેટલાય વખતથી સાફ થયેલી નથી અને આ બાબતે મેં લેખિત પણ આપેલું છે અને ગુપ્તા સાહેબ અને એક્શનને પણ રજૂઆત કરેલી છે, તો પણ આજે એક મહિનો થયો પણ ત્યાં પણ તો પણ આ કેનલ સાફ થતી નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા અને ખોટા બિલ બનાવીને ઉધારી ખાઈ જવામાં આવે છે. એટલે આ કેનલ તાત્કાલિક સાફ થવી જોઈએ એવી અમારી રજૂઆત છે.